ધરમપુરમાં દીપડાના લટાર મારતા દ્રશ્યો સામે આવતા સ્થાનિકોમાં ભયનો માહોલ. રણછોડનગર વિસ્તારમાં માર્ગ ઉપર દીપડો આંટા મારતા વિડીયો સીસી કેમેરામાં કેદ.
ધરમપુર તાલુકાના એક ગામે દીપડાની લટારથી રહીશોમાં ભયનો માહોલ ફેલાયો છે. રણછોડનગરમાં સીસીટીવી ફૂટેજમાં દીપડો રસ્તા ઉપર ફરતો જોવા મળ્યો હતો. સ્થાનિક રહીશો અને પશુપાલકોના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાક દિવસોથી પાળતુ જાનવર ગુમ થવાના બનાવો વધી રહ્યા છે. હવે સીસીટીવીમાં દીપડો દેખાતા પશુપાલકોની ચિંતા વધી ગઈ છે. ગામના અનેક રહીશો રાત્રે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. દીપડાની હિલચાલ સ્થાનિક વન વિસ્તારથી નજીક હોવાની શક્યતા છે. વન વિભાગ દ્વારા દીપડાને પકડવા પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.